ખેડૂત મિત્રો, આજે તારીખ 19/1/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો તોફાની તેજીની રિકવરી સાથે આગળ વધી રહ્યો છે અને આપણી રૂની ગાંસડીનો વાયદો પણ ખૂબ સારો એવો રિકવરી તરફી આગળ વધી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો, જે માર્ચ 2024નો ચાલી રહ્યો છે, તે ભારતીય સમય મુજબ અત્યારે 7 વાગ્યે અને 36 મિનિટની આસપાસ 1.10ના વધારા સાથે 83.61 સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. અને આપણી એમસીએક્સ Cotton કેન્ડી, જે રૂની ગાંસડીનો 31 જાન્યુઆરી 2024નો વાયદો 7 વાગ્યે અને 26 મિનિટની આસપાસ 560 રૂપિયા જેટલો વધીને 55,800ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો બીજો રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો પણ 260 રૂપિયા જેટલો વધીને 57,100ની આસપાસ 7 વાગ્યે અને 26 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો એનસીડેક્સ ઉપરનો કપાસનો પણ જ્યારે બંધ થયો ત્યારે 5.50ના વધારા સાથે 1535ની આસપાસ બંધ થયો. અને આપણો કોકુડકલ કપાસિયા ખોળનો એનસીડેક્સ ઉપરનો વાયદો જ્યારે 20 ફેબ્રુઆરી 2024નો બંધ થયો ત્યારે 2 રૂપિયા જેટલો વધીને 2669ની આસપાસ બંધ થયો. ટૂંકમાં ઓલ ઓવર અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો, એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો વાયદો અને રૂની ગાંસડીનો વાયદો તેમજ કપાસિયા ખોળનો વાયદો, બધા જ વાયદામાં ખૂબ સારો એવો રિકવરી તરફી માહોલ છે તે અત્યારે મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવું અત્યારે આ વિડીયો બનાવતા અમને લાગી રહ્યું છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર 1521, જામનગર 1500, જેતપુર 1501, બોટાદ 1480, રાજકોટ 1511, હળવદ 1453, બાબરા 1460, મોરબી 1460, વાંકાનેર 1480, સાવરકુંડલા 1451, અમરેલી 1432. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, અમારે ત્યાં 1300થી 1400ની વચ્ચે, અને વાંકાનેર પંથકના ઘણા બધા ખેડૂત ભાઈઓ છે તે અમને મેસેજ કરીને અથવા રૂબરૂ ફોન કરીને માહિતી આપે છે કે PARASARA ભાઈ, કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા જૂના કપાસના ભાવ 1400ની આસપાસ બોલાઈ રહ્યા છે અને નવા કપાસના 39 પ્લસના ઉતારા હોય તો તેવા કપાસના 1500 રૂપિયા ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો જૂના કપાસના, ગયા વર્ષના કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે અને અત્યારના નવા કપાસના ઉતારા મુજબ કેવા ભાવો તમારે ત્યાં બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુથી તમારા સુધી અમે પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નહીં, પરંતુ આર્થિક જોખમ અને તમારા ખુદના ભરોસે તમારે ખુદ નક્કી કરવાનું છે કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.